નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહા મહિનાના સુદ પક્ષની ચોથ એટલે કે આ દિવસે ભગવાન ગણેશના વિનાયક સ્વરૂપની પૂજા કરવાનું વિધાન છે, જેને વરદ વિનાયક કે તિલકુંદ ચોથ પણ કહેવામાં આવે છે. આજે સવારથી જ ગણેશ મંદિરોમાં ભાવિક ભક્તો બાપાના આશીર્વાદ મેળવવા જઈ પહોંચ્યા હતા. મહા મહિનાના સુદ પક્ષની ચોથ એટલે કે આ દિવસને ભગવાન ગણેશના વિનાયક સ્વરૂપની પૂજા કરવાનું વિધાન છે, જેને વરદ વિનાયક કે તિલકુંદ ચોથ પણ કહેવામાં આવે છે. આજે સવારથી જ ગણેશ મંદિરોમાં ભાવિ ભક્તો બાપાના આશીર્વાદ મેળવવા જઈ પહોંચ્યા છે. તો આજે સાંજે પણ શહેરમાં વિવિધ ગણેશ મંદિરો ખાતે વૈવિધ્યસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજના પવિત્ર દિવસે યોજાતા વ્રતમાં ભગવાન ગણેશ અને ચંદ્રની પૂજા કરવામાં આવે છે. સાથે જ થોડા ગ્રંથોમાં ચોથ દેવીની પૂજા કરવાનું પણ વિધાન ઉલ્લેખવામાં આવ્યું છે. ચોથ વ્રત પરિવાર અને લગ્ન જીવનની સુખ સમૃદ્ધિ માટે કરવામાં આવે છે. ધર્મગ્રંથો પ્રમાણે ચોથ વ્રતના પ્રભાવથી દરેક પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે. મહારાષ્ટ્ર અને તમિલનાડુમાં સુદ અને વદ પક્ષની ચોથ તિથિ વ્રત કરવાની પરંપરા છે. આ દિવસે વ્રત સાથે જ ભગવાન ગણેશની પૂજા પણ કરવામાં આવે છે. શિવપુરાણ પ્રમાણે ભગવાન ગણેશનો જન્મ બપોરના સમયે થયો હતો, એટલે અહીં બપોરે ભગવાન ગણેશની પૂજા પ્રચલિત છે. આ વિસ્તાર સિવાય ઉત્તર ભારતમાં અનેક જગ્યાએ પણ આ વ્રત કરવામાં આવે છે, પરંતુ અહીં સાંજે ગણેશ પૂજા પછી ચંદ્રના દર્શન અને પૂજા પછી વ્રત ખોલવાની પરંપરા છે.
આ જન્મદિવસને માઘી ગણેશ
જો આ દિવસે વિધિ વિધાનથી ગણેશજીની પૂજા અને વ્રત કરવામાં આવે તો દરેક પ્રકારના સંકટ દૂર થાય છે. ભગવાન ગણેશ દરેક પ્રકારના કષ્ટને હરનાર અને કામકાજમાં આવતા વિઘ્નોને દૂર કરનાર છે, એટલે તેમને વિઘ્નહર્તા પણ કહેવામાં આવે છે. ભગવાન ગણેશ સુખ પ્રદાન કરનાર છે, એટલે આ વ્રત રાખવાથી બધા જ કષ્ટ દૂર થાય છે.
આજે ગણેશ જયંતિ છે, સાથે સાથે શનિવાર પણ છે. આજે ગણેશ દાદાનો જન્મજયંતિ નિમિત્તે પંચકુંડી મહા એક ગણેશ યાગ રાખવામાં આવ્યો છે. જે પંચકુંડી છે એ ગુજરાતમાં પહેલી વાર થઈ રહ્યો છે. એનો ભાવિક ભક્તો ખાસ લાભ લેવા વિનંતી. તેમજ સાથે સાથે હવનમાં ત્રણ હજાર મોદક હોમવામાં આવશે.
વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. શનિવાર પણ છે, શનિ મંદિર પણ અહીંયા છે.
ખાસ કરીને પંચકુંડી છે એ થઈ રહ્યો છે પહેલી વાર અમારા હિતેશ શાસ્ત્રીના હસ્તે, અને લોકો એનો લાભ લેવા ખાસ વિનંતી.
વિઘ્નહર્તા ગણપતિ બાપ્પાના જન્મદિવસ નિમિત્તે અકોટા દાંડિયા બજાર બ્રિજ ખાતે આવેલ રિદ્ધિ સિદ્ધિ મંદિર ખાતે પાંચ કુંડી ગણેશ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે ગણપતિ બાપ્પાની પ્રતિમાને ફૂલોથી શણગારવામાં આવ્યા છે. વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર મંદિર ખાતે જોવા મળ્યું છે. પાંચ કુંડી યજ્ઞમાં ત્રણ હજારથી વધુ મોદકનું આહુતિ આપવામાં આવનાર છે. સાંજે પાંચ વાગે ગણેશ યજ્ઞની પૂર્ણાહુતિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં વડોદરાવાસીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહી આહુતિ આપી તેમજ ગણપતિ બાપ્પાના સ્મરણ કરી ધન્યતા અનુભવે અનુરોધ શનિદેવ મંદિરના સંસ્થાના સંચાલક અશોક પવાર દ્વારા જણાવવામાં આવ્યું છે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. આજે શ્રી ગણપતિ દાદાનો જન્મદિવસ હોવાથી દાંડિયા બજાર ખાતે આવેલ શનિ મંદિર સાથે ખાતે અહીંયા આગળ અમારે ત્યાં જમના જમના સુમના રિદ્ધિ સિદ્ધિ સાથેના ગણપતિ છે, એટલે એના માટે આજે આયોજન પંચકુંડી મહા મહા ગણેશ યાગનું આયોજન કરેલ છે, તો ભાવિક ભક્તોએ એનો લાભ લેવો.
શું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે? ભગવાનને આજે પુષ્પ આરતી અહીંયા સજાવવામાં આવ્યા છે.
હા, શણગાર ગણપતિ દાદા અને રિદ્ધિ સિદ્ધિના શણગાર પણ કરવામાં આવેલ છે અને આજે એમને સાડા ત્રણ હજાર મોદક જે છે એની આહુતિ આપીને એ કરવાના છે, યાગ કરવાના છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.